અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વેરા વસૂલાતમાં નવ પોઈન્ટ એકોતેર કરોડની વેરા વસૂલાત સામે સાત પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની વેરા વસૂલાત કરી છે. અંકલેશ્વર નગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ પાલિકાના તમામ વોર્ડમાં વેરા વસૂલાતની કામગીરી હાથ ધરી હતી, જેમાં કુલ પાંત્રીસ હજારથી વધુ મિલકત ધારકો પાસેથી નવ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયા વેરા વસૂલાત સામે બોતેર ટકા મિલકત ધારકોએ વેરો ભરપાઈ કરી દેતા રૂપિયા સાત કરોડ પચીસ લાખ ઉપરાંતની વસૂલાત થઈ છે. તેમજ વ્યવસાય વેરામાં રૂપિયા એક કરોડ બાવન લાખ સામે રૂપિયા એક કરોડ એકત્રીસ લાખની વસૂલાત કરી હતી. જો કે નગરપાલિકા દ્વારા બાકી પડતો વેરો ભરપાઈ કરવા માટે નગરજનોને અંતિમ તક રૂપે એકત્રીસ માર્ચના અંતિમ દિવસે રવિવારના રાત્રિના બાર વાગ્યા સુધી કચેરી ચાલુ રાખતા નગરજનોએ વેરાની ભરપાઈ કરી હતી. આ અંતિમ દિવસે નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિતના સ્ટાફે રાત્રે બાર વાગ્યા સુધી કામગીરી બજાવી હતી.
એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે, જેમાં નગરપાલિકા તરફથી જાન્યુઆરીથી ટેક્સ વસૂલાત માટે આઠ ટીમોની રચના કરી અને વોર્ડ વાઇઝ કામગીરી હાથ ધરેલ હતી, જે એકત્રીસ માર્ચ અંતિમ નગરપાલિકાની કુલ વસૂલાત સાત કરોડ પચીસ લાખ ને પચીસ હજાર છે, જે ટકાવારીમાં ગણતા બોતેર ટકા જેવી થાય છે. અને જેની અંદર મિલકત વેરો, ગટર વેરો, સફાઈ વેરો, શિક્ષણ વેરો, દીવાબત્તી વેરો એમ બધા જ ટેક્સની બધા જ ટેક્સનો સમાવેશ થઈ જાય છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.